એમ ટુગુર ટુગુર કઈ ટીવી જોવાથી ટીવી હમું નહીં થઈ જાય? તો કેમ હમું થાય કે જોઈ મને. ઈ હમું થવાનો ખર્ચો થાય, હું તો કહું નવું લઈ લઈ. એ જાતો આપણા ફરિયામાં જેટલા જેટલા ઝાડવા છે ને હે એના નામ લખીએ જોઈ લે. કા તું લખીએ ને, મને યાદ જ છે બધાય. જો એક ગુલાબનું ઝાડું છે, એક તુલસીજીનું છે, પછી એક ગલગોટાનું છે, બસ આટલા છે. હા તો એમાં ક્યાંય પૈસાનું ઝાડું દેખાય છે તને? ના. તો ટીવી ક્યાં ઉપરથી ઉતરશે? એ ઉપરથી તો નહીં ઉતરે તો કાંઈ નહીં, મારે તો કાંઈ જોવું ના હોય, મમ્મીને જોવું હોય ને તમારે જોવું હોય વધારે તો. વાત હાસી હે તારી, અને ખર્ચો વધુ થાય એમ છે રિપેર કરવાનો, પણ હવે નવું લેવાનું જોવું પડે ને. હા ઈ જ કહું, જોયા હોય જોવામાં ક્યાં પૈસા દેવા?
એ ટીવી હમું કરાવી લેજો હો, મારે જોવું હોય.
એ પણ મમ્મી હમું કરાવવાના વધુ પૈસા જોઈશે.
તો નવું લઈ લ્યો, મારે જોવી હોય હો સિરિયલો.
હાલો તો નજર કરી આવીએ ટીવીમાં. કા મમ્મીને કયો ને ઝાડવા ગણવા જાય ને ઓલું કરવા જાય ને. મને તો કે લે ઝાડવા જોઈએ તો કે કે છે પૈસાનું ઝાડવું નથી ને, મમ્મી સામે તો બોલતી બંધ. એવું નથી, હવે તમે બે કીધું એટલે પછી કીધું મેં. હા હા બે કીધું, દેખાણું ઈ તમે કીધું તો હું કીધું તો ઈ. હાલ ને હવે જોવા જાવું હે કે નહીં? હાલ આપણે લિસ્ટ તો બનાવી લઈ, ક્યાં ક્યાં શોરૂમમાં જાવું ને કે કયું કંપનીનું લેવું. પહેલા તો શું લેવું? પહેલા તો ઉધાર લેવું કોક પાસે. હા તો ઈ લિસ્ટ બનાવીએ, ઉધાર કોની પાસેથી લેવું? એ મજાક કરું છું, હાલ ને હવે ફટાફટ તૈયાર થઈ જા. એ બહુ તૈયાર થઈને ના જવાય જોવા, નકર છે ને ભાવ વધારીને કે. એ આ કઈ ગુજરી નથી હવે શોરૂમમાં એવું ના હોય હવે. હાલ ને હવે ખબર પડતી નથી કઈ ને. ઓલું જૂનું ટીવી ભેગું લઈ લીધું હોત તો આપણે બદલાવી દેત. તારું ખાલી મગજ દોડાય માના ખોટે ખોટી છાનમની બે. જો જો હજી તો હું ખાલી મગજ દોડાવું છું, ભરેલું મગજ દોડાવું તો તો હું કેવા વિચારો આપું તમને. ઓહો હો હો, કેવડો મોટો શોરૂમ છે ગગલા. હાથી હોય જ ને કઈ ટીવી થોડાક કેબિનમાં હમાય. ઈ હા ઈ વાત હાચી હો, ટીવી કઈ કેબિનમાં ના હમાય. મમ્મીને સત્સંગમાં જવાનું હતું, બાકી આવ્યા હોત તો મજા આવત હોય નહીં. હા ઈ જ ને.
Welcome sir, welcome madam.
Thank you thank you. એ ગગલા ગગલા એ ગગલા
તમારે લોકોને શેમાં જોવાનું છે?
એ ગગલા તને પૂછે છે ક્યાં છે ધ્યાન તારું? ટીવી જોવા આવ્યા છે ક્યાં? આને નથી જોવા આવ્યા, વાળ લટારા પટારા કરતી. અરે હું જસ્ટ ટીવી જ જોતો તો એની પાછળ છે ને ઈ. હા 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 હું ત્યાં જાય ઘોડિયું પડ્યું હતું ને એમાંથી જ નીકળીશ એટલે મને કઈ ખબર ના પડે. વાળ લટાપટા કરતી હારી તેમાં. સાન મને જવાબ દ્યો, એમ પૂછે છે તમારે શેમાં જોવાનું છે? મારે તો એને જ જોવાની છે. હું કીધું? અરે એમ એમ કે એને કહું હમણાં હું જોવાનું એમ. તમારે સઠી ખબર છે મને, હું કરો છો નહીં? લે તમારી સઠીમાં આવી હતી, આવ્યા વિના ખબર છે. હાલો કામની વાતો કરો, અમારે ટીવી જોવાનું છે. લટુરિયું હરખી કરવામાં નવરી નથી થતી આ તો.
ઓકે ચલો બતાવી દઉં.
તમારે લેડીઝ જ સ્ટાફ છે, કોઈ જેન્ટ્સમાં નથી? મૂંગી મરને હવે જેવી હોય એવું દેખાય ના હોય બાયણ. એ હો
ચલો અહીંયા આવી જાઓ. આ જો ફોર કે ટીવી છે, સાઠ ઇંચ, બસ સાઠ હજાર રૂપિયામાં જ છે.
લે બોલ, બસ સાઠ હજાર વાળી થાય છે. સાઠ હજારમાં તો આખું ગામ જમી લે. તું અહીં ગામ જમાડવા આવી છો ટીવી લેવા આવી છો? હાલો હાલો ધ્યાન દ્યો ધ્યાન દ્યો, જો ઓલી લટ હરખી કરે. ઈ બરાબર, આમાં કઈ ડિસ્કાઉન્ટ છે અત્યારે કોઈ બેંકમાં, કોઈ કાર્ડમાં?
ના ના, ડિસ્કાઉન્ટ કરેલા ભાવ જ આપ્યા છે તમને.
બરાબર, બીજા ટીવી?
તમારે રેન્જ શું છે?
તમારી દુકાનમાં સસ્તામાં સસ્તું હોય ને એવડું ઈ.
તો એક કામ કરો, તમે ભંગારવાળાની દુકાને જ જતા રહ્યો, ત્યાં તમને બે હજાર કે ત્રણ હજારમાં મળી જશે.
આમાં કઈ ભંગાર નથી લેવો લે.
તો અહીંયા તો તમારે છે ને હે વીસ ત્રીસ હજાર ઉપર તો જશે જ એમ.
હા, તો એમ વીસ ત્રીસ હજારની કેમ ના પડી, સાઠ હજારનું નથી લેવું અમારે એમ.
હા, તો તમે અત્યારે બીજા રૂમમાં આવી જાઓ ને.
હા, કયો નહીં આવી જાય.
અહીંયા બધા એન્ડ્રોઈડ ટીવી છે, તમે મોબાઈલથી ઓપરેટ કરી શકો.
એટલે મોબાઈલમાં જોવું હોય તો પછી ટીવીની શું જરૂર હોય? એ ડોબી, મોબાઈલથી ઓપરેટ કરી શકો એટલે આપણે મોબાઈલમાં ચાલુ રાખીએ ને એ ટીવીમાં દેખાય.
તમે લોકો યુટ્યુબ ને એવું બધું પણ તમે અહીંયા વાપરી શકો એમ, એવા ટીવી છે આ બધા.
વારે વાત તો મોજ પડી જાય હો, એવું જ લેવું છે આપણે. હા, આપણે એવું જ લેવું છે હો. આનું શું ભાવ છે?
આ અહીંયા વીસ હજારથી ચાલુ થાય છે.
ચાલુ થાય એને તમે બતાવ્યું ઈ કયો ને કેટલાનું છે?
એ બાવીસ હજારનું છે.
એ આખણી ઉગતા નહીં આવડતું હોય આને, ખિસ્સામાં હાથ નાખે ને લટોડા હરખા કરે છે ને. પણ તું ટીવી જો ને એને હું જોશ. હા, તો તમે શું કામ એને જોતા તા? હા, સરસ ના સો ટીવી બધું જો તો સોખું સોખું દેખાય છે. હા, હવે ફોર કે આવી ગયા. આ વિડીયો ફોર કે માં છે?
ના ના, હજી એ તો એચડીમાં જ છે, તોય આટલો ક્લીન દેખાય છે.
ઠીક.
તમને બંનેને ક્યાંક જોયા હોય એવું લાગે છે.
હું છું ગગલી ને આ છે ગગલો. જોયા હશે તમે યુટ્યુબ ઉપર અમને.
એ તો મને એક્ઝેક્ટલી યાદ નથી આવતું.
ગગલીની દુનિયા નામની ચેનલ છે અમારી, જોજો જોજો, ના જોયા હોય ને તો.
હા હા, પાક્કું. હવે એક નેક્સ્ટ છે ને ત્યાં બતાવી દઉં તમને, પછી મને કયો તમારે કયું લેવું છે.
આ તો બધા બંધ પડ્યા છે. એલી ચાલુ ના કહેવાય, બંધ પડ્યા એમ ના કહેવાય.
હા, એકચ્યુઅલી તમે લોકો કયો એ હું ચાલુ કરી દઉં.
હા, એકચ્યુઅલી તમે ચાલુ કરો પછી અમે કહીએ. સારા પાડમાં તો એને તમને બહુ પેટમાં દુખે છે, એનું કઈ કરું તો સારા પાડમાં વારે થાય છે. મારે જે કરવું હોય છે ને કરીશ. એ હારી નથી લાગતી હવે તું. તમને કોઈ પૂછું હું હારી લાગુ છું કે નથી લાગતી? મારે બધા ટીવી જોવા છે, ચાલુ કરી દે ને પછી જ લેવું છે. આઘાર્યો તમે. હા, તો મેડમ અમને આ સ્ટાર્ટ કરી દેશો તો અમે જોઈ લઈએ કેવું ચાલે છે ઈ.
હા હા, શ્યોર.
જો જો જો, યુટ્યુબ કર્યું લાગે તમે, યુટ્યુબ કર્યું ને?
હા, આ તમે જ છો કે નહીં વિડીયોમાં?
હા, હું તમને કહેતી હતી ને ગગલી ગગલીની દુનિયા અમારી ચેનલ છે. જો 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 ગગલા, મમ્મી, હું ને તું ત્રણેય છીએ.
વાહ ગગલી બેન, તમારા તો વિડીયો હું રોજે જોઉં છું, હવે મને યાદ આવ્યું. હું એટલે આ ભાઈને ઓળખી ગઈ.
ભાઈ બિચારો ગગલો. બોલો ગીત ગા, ગીત ગા ગગલા. તેરી બેવફાઈ કા યે ગમ ભી ઉઠાઉંગા, तूने किया जो मैं ना किसी को बताऊंगा, सोनिए तुझसे बड़ी दूर बड़ी दूर चला जाऊंगा.
હા, હવે મજાક કરવાનું બંધ કર. હાલો ભાઈ, બેનને કયો તમારે શું જોવું છે? મને સમજાતું નથી ભાઈ, કે એને લટુરિયા હરખી કરે છે તો હું કરતી હશે? એ હવે એની ટેવ હોય. વાહ રે વાહ, તમને તો કલાક એકમાં ખબર પડી ગઈ એની ટેવ શું હોય. મારી ટેવ શું છે? ભાષણ આપવાની. જાવ ને હવે. હાલો, જોવા દે ટીવી મને.
તમારા લોકો માટે હું કંઈ મગાવું? ચા, કોફી, ઠંડુ?
હા, ત્રણેય મગાવો ને થોડાક બિસ્કીટ મગાવજો. દેખવું નથી ઘરે તે. લે, એવું થોડી કોઈક દેખવું એટલે નહીં ખાવાનું. ઓફર કરે છે ને, કઈ માગ્યું થોડુંક આપણે. ઈ તો આ ગગલીને ને એવું બધું જોયું ને એટલે કરે છે, કઈ ઓછી નથી એ.
હા, તો હું જરાક કહી દઉં, હાલો.
અરે મસ્તી કરું છું, કાંઈ નથી પીવું અમારે. અમારે છે ને જલ્દી ટીવી લેવું છે હવે. આ જો જેમાં ગગલી આવે છે ને એ ટીવી ફાઇનલ રાખીએ. એ ગગલી તો બધાયમાં આવશે તારે તું તારે, પણ તને ગમે ઈ કે. ના ના, ગમે જ છે મને. શું પ્રાઇસ છે આની?
આમ છે એના ત્રેવીસ હજાર રૂપિયા, પણ જીએસટી ને બધું થઈને ચોવીસ પચીસ હજારમાં પડશે તમારો ચાર્જિસ ઘરેનો ને બધુંય.
લે, ઘરે પહોંચાડી દો તમે?
હા, અમારો એક માણસ ઘરે આવી અને ફિટ કરી જશે ટીવી તમારું.
અને કઈ ગેરંટી વોરંટી વોરંટી રાખી છે?
હા, વન યરની આવે છે એકચ્યુઅલી આમાં, અને તમારે એક્સટેન્ડ કરાવવી હોય તો તમારે એક્સ્ટ્રા ભરવા પડે.
એક્સટેન્ડમાં કેટલા વર્ષની વધે?
એક્સટેન્ડમાં એક વર્ષની વધી શકે, એટલે કુલ બે વર્ષની થાય તમે એક્સ્ટ્રા ભરો તો.
અને ઈ ગધનું બે વર્ષ પછી જ બગડે. બધા વોરંટીના પૈસા લઈ લે પછી. હા, હાસી વાત છે. અમારું જો ઓલું ટીવી બગડ્યું છે ને, એ પહેલાના જમાનામાં તો હું આવતી વધારે વર્ષની, તો પાંચ વર્ષની આવી હતી બરોબર, તો પાંચ વર્ષ પછી એક ઝેડ છ મહિના માથે થયા ને એટલે બગડી ગયો. હવે શું કરવાનું બોલો? એ મારા વાલા મિત્રો, તમારે એવું થાય છે, કોઈ પણ વસ્તુની વોરંટી હોય ને એ જેવી પૂરી થાય ને એવું બગડી જાય. જો એવું થતું હોય ને તો કોમેન્ટ કરીને કહેજો જોઈ મને.
હા, એ તો હવે આવવાનું જ છે, એવું આઈટમ જ એવી બધી આવે છે, તો અમે બનતી ટ્રાય કરીએ છીએ કે બધું સારું અમે પ્રોવાઈડ કરીએ બધાને.
ના ના, એ વાત તો બરોબર છે. હવે ઉપરથી જ આવતું હોય તો એમાં તો કંઈ થાય નહીં. તો એકંદરે તમારા રિવ્યુ બધું સારું છે. અમે લોકો નેટ ઉપર સર્ચ કરીને આવ્યા હતા, એટલે પછી ડાયરેક્ટ એમ જ થયું કે અમે અહીંયા જ આવીએ એમ.
ના ના, અમારે સર્વિસ પૂરેપૂરી પ્રોવાઈડ કરે છે અહીંથી, અને તમારા લોકોની કંઈ કમ્પ્લેન હોય તો ડાયરેક્ટ સાંભળીને એનું મીન્સ કે સોલ્યુશન એ કરવામાં આવે છે ડાયરેક્ટ એમ.
હા, એ જ ને, પછી કસ્ટમરનું સોલ્યુશન થતું હોય તો જ આવે ને અહીંયા એમ. તમારા બોસ સાથે અમે વાત કરી શકશું?
હા હા, એ લોકો મળી શકે છે, એવું કંઈ નથી કે મારા બોસ કોઈને મળતા નથી ને. એ તમારે ઈચ્છા હોય તો હું બોલાવી દઉં, એક મિનિટ.
સારું કહેવાય હો, આ શોરૂમમાં છે ને એના બોસે આપને મળે. બાકી અમુકમાં તો છે ને આસિસ્ટન્ટથી જ કામ પતે, તો આપણે અમુક ક્વેરી હોય તો આપણે કોને પૂછવા જાવી? હા, ટૂંકમાં આપણે લેવા આવ્યા તો એવું થતું નથી કે ખોટા આવી ગયા એમ. હા, એ જ ને, મજા આવી ગયો ગગલા. આપણા વિડીયો જો આમે દેખાતા હોય છે, આપને ના ખબર હોય, આમ જોઈને કેવી મજા આવે આપને કા? હા હો.
Welcome sir, welcome madam.
એ સર, તમારે અમને સર ના કહેવાનું હોય.
અમારા માટે અમારા ગ્રાહક જ ભગવાન છે.
વાહ વાહ સાહેબ, આવડો મોટા શોરૂમ હલાવો તો એટીટ્યુડ નથી હો તમને.
હા, એમાં શું એટીટ્યૂડ? જે છે એ ભગવાનનું આપેલું છે. તો આ તો સ્ક્રીન ઉપર આવો એ તમે જ છો કાં?
હા સાહેબ, અમારી ચેનલ છે ગગલો અને ગગલી વાળી ગગલીની દુનિયા.
વાહ, એકચ્યુઅલી મને તો આવો કંઈ ટાઈમ ના હોય એટલે જોતો ના હોય, પરંતુ હવે હું જોઈશ.
હા, જોજો જોજો સાહેબ, અને કેવું લાગે એ કહેજો અમને.
હા, પાક્કું. પણ તમે લોકોએ કયું ટીવી પસંદ કર્યું?
બસ જો, ઈ ચેનલ આવે છે ને ઈ જ ટીવી.
ઓકે, તો ચલો હવે તમને લોકોને કંઈ ક્વેરી હોય તો કહી દ્યો.
ના ના, તમારે અહીંયા સરસ છે બધો સ્ટાફ અને અમને સારું માર્ગદર્શન આપ્યું છે.
Thank you.
તો હવે તમારું લોકોનું બિલ બનાવી દઉં છું અને એડ્રેસ લખાવી દો તો તમને ત્યાં પહોંચાડી દઈએ ટીવી.
હા, ઓનલાઈન ચાલશે ને?
હા હા, ચાલે જ ને.
ચલો તો હું ઓનલાઈન ટ્રાન્સફર કરી દઉં છું.
તમે લોકો ઘરે પહોંચો એટલે રિંગ કરી દેજો, એટલે અમારા માણસો અહીંથી આવી જશે.
હા, પાકું.
બાકી કેવો લાગ્યો તમને એક્સપિરિયન્સ અમારા શોરૂમમાં?
બહુ મજા આવી હો સાહેબ. હા, સારું છે હો.
તમે લોકોએ ચા પાણી ઠંડુ લીધું?
ના ના, એકચ્યુઅલી અમને પૂછ્યું હતું પણ અમારે થોડુંક લેટ થાય છે તો અમે જઈએ એમ. હા.
સારું, ચલો પાછા મળીએ.
એ એક વસ્તુ તો પૂછતા ભૂલાઈ ગઈ કે આપણે દહીં તો કંઈક આપી દે કે નહીં? હા, એટલે એ વાત હાસી હે હો. કરો કરો ફોન, એને કીધું જ છે કંઈક હોય તો ફોન કરજો. ના ના, આવે ભંગારમાં જવા દેવું. જોઈ આવો તો જરાક આપણા ગ્રાઉન્ડમાં ઝાડવા ક્યાં ક્યાં છે? મારું ને મારું, મને ને મને. હા, તો કઈ પૈસા ઝાડવા થોડાક ઉગે છે, એકવાર પૂછી લેવું હું વાંધો? હા, એ ઘરે ટીવી મૂકવા આવશે ને તો અહીંયા ફોન કરીને પૂછ લેવું. હાલો હાલો, પાર્ટી કરવાની છે, નવું નવું ટીવી આવવાનું છે. હા, કર કર, તારે બસ ઈ જ કામ છે. તઈ બીજું કઈ કામ જ નથી મારે તો. તો હું પાર્ટી હોય? કઈ ટીવી આવે ની પાર્ટી હોય? જિંદગીમાં નાની નાની વાતથી ખુશી મેળવી લેવાની હોય કે ખુશી સામે ના આવે. મારે જોઈએ જ છે ખુશી, પણ મળતી નથી. કઈ ખુશી? ઈ જ હમણાં તે કીધું ઈ નાની નાની ખુશી એમ. હા એમ. અહીંયા ઓલી બાજુ મારી એવડી જોઈશ મારે તો ખુશી. આ બાજુ આ બાજુ, મને સંભળાઈ ગયો હો. હા, કાન તો નેરવા જ છે તારા. હા, તારા જેવો એને રાખવા જ પડે. મસ્તી કરું છું બાપા, તો વાંધો નહીં. હે સેલિબ્રેશન, નાચો ધડાધડ, મ્યુઝિક બજાઓ, કહ દો ये સબ સે આજ કી પાર્ટી મેરી તરફ સે.
આજ કી પાર્ટી મેરી તરફ સે.
મમ્મીને તો કહી દ્યો કે તું કહી દે ને તાર મોઢા મગ ભૈરસ. ના ના, મારું માને નહીં ને તમારું માને. ઓહો હો હો હો, હા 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 હા, હારું હાલ કહી દઉં, માનીશ તો નહીં તું મારું. હા, એ મમ્મી આવી ગયા સત્સંગમાંથી?
હા હો, તમે જોઈ આવ્યા ટીવી?
જોઈ આવ્યા નહીં, લઈ આવ્યા.
લે, આવું લઈ આવ્યા? હતું એવું જ પાછું ડબ્બા જેવું.
અરે આ નહીં, હજી આવે છે.
હા, તો એમ કે ને કે હજી આવે છે.
હા,
કેટલાનું આવ્યું?
ત્રેવીસ ચોવીસ હજારનું થાહે.
અરમાં આટલામાં તો આપણી નાઈટ જમી લે આખી.
લે, ગગલીની નાઈટ તો સાઠ હજારમાં જમે અને તારી નાઈટ ત્રેવીસ હજાર જમે. ગગલી આવું બોલી હતી સાઠ હજારનું ટીવી બતાવ્યું ને ત્યારે.
હા, એ જમાના પ્રમાણે હોય ને, અમારા જમાનામાં જમી લેતા ત્રેવીસ હજારમાં ને એના જમાનામાં સાઠ હજાર જમતા હશે. હી.
હા, પણ આ જમાનામાં ત્રેવીસ હજારનું તો ટીવી આવે હો.
સારું સારું, લઈ આવ્યા ને, હવે જોવા મળશે અમને સિરિયલો.
ના, મને મેચ એ આવવા તો દ્યો બે પેલા. હાલો, હમણાં આવશે હો.
સારું ભલે, આપણે હવે દર્શકો હારે વાતો કરી લઈ ત્યાં તો.
એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય.
અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો.
આવજો મિત્રો.